Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના એક નામાંકિત તબીબને ઓનલાઈન ફ્રોડ કરીને બાર લાખ રૂપિયા ઉપરાંતની રકમને હજમ કરીને હડપી દેનાર જે ટીમ છે ઓનલાઈન ફ્રોડ કરનારી, તે પૈકીના એક વ્યક્તિને રાજસ્થાનથી ઝડપી પાડવામાં આવ્યો હતો, લોકેશ સોહનલાલ ખટીક, અઠવાડિયા પૂર્વે. હવે બીજો એક આરોપી સંજીવ મહેન્દ્ર પ્રતાપસિંહ, જે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, ઇનસેટ તસવીરમાં જે જોઈ શકો છો, સંજીવ મહેન્દ્ર પ્રતાપસિંહ પ્રયાગરાજ ખાતે police Chhota Udepur cyber crime police પહોંચી હતી. ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી સંજીવ મહેન્દ્ર પ્રતાપસિંહને દબોચી લીધો છે. તેની પણ આ કાંડમાં ભૂમિકા હતી અને તે સિક્યુરિટી સર્વિસીસના નામ પર ખેલ કરતો હતો અને તેણે પણ આ પૈસા જે છેતરપિંડી થઈ છે તેમાં તેની પણ ભૂમિકા છે. એક આરોપી રાજસ્થાન, બીજો ઉત્તર પ્રદેશ. એક મોટું ષડયંત્ર કૌભાંડ. છોટાઉદેપુર જિલ્લો ગ્રામીણ આદિવાસી વિસ્તાર ધરાવે છે અને જે સાયબર માફિયાઓ છે તે આદિવાસી વિસ્તારમાં ટાર્ગેટ કરતા હોય એ પ્રકારના એક મોડસ ઓપરેન્ડી જોવા મળી રહી છે. અને છોટાઉદેપુર સાયબર ક્રાઇમે, ભલે છોટાઉદેપુર આદિવાસી વિસ્તારમાં સાયબર ક્રાઇમ ઓફિસ આવેલી હોય, પરંતુ સિટી લેવલના જે પોલીસ અધિકારીઓ છે તેઓ પણ ફીકા પડી જાય એવી પ્રકારની કામગીરી હાથ ધરી છે. એક વખત તેઓ રાજસ્થાનથી કાર્યવાહી કરી અને આરોપીને લોકેશ ખટીકને ઝડપી લાવી હતી. અઠવાડિયાની દરમિયાનમાં જ બીજો આરોપી સંજીવ મહેન્દ્ર પ્રતાપસિંહને પણ પ્રયાગરાજ ઉત્તર પ્રદેશના નવ ઓબ્લિક સિત્યોતેર એમઆઈજી પ્રીતમનગર કોલોની ગુમનગંજ ખાતેથી એને ઝડપી લાવી છે. અને બંને આરોપીઓ એક એકના રિમાન્ડ ચાલુ છે, જ્યારે બીજાના રિમાન્ડ લેવાની પ્રક્રિયા ચાલતી હતી. આ વાત કરી રહ્યા હતા દરમિયાનમાં તેઓએ અલગ અલગ કંપનીઓના નામે Bherunath construction, Akshay cement and trading, R K property, Durga enterprise, M S Singh security services and allied, Savariya construction, Pantheon venture, Mateshwari transport ઊભી કરીને ઓનલાઈન ફ્રોડ કરતા હોય તેઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કુલ પાંચ જેટલા વ્યક્તિઓ આમાં સામેલ હોવાની પણ પોલીસને જાણવા મળ્યું છે, માહિતી મળી છે. જે આખું ફ્રોડ બહાર આવ્યું છે તે દરમિયાનમાં પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. એમાં પીઆઈ વીએમ કામડિયા છે, જે આ સાયબર ક્રાઇમના પીઆઈ વીએમ કામડિયા અને પીએસઆઈ વીબી ગોહિલ એમને સહિતની ટીમ છે. એમાં હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ ડામોર, જયરાજભાઈ, સંજય સંજય કુમાર, પરેશભાઈ, દીપકભાઈ, ધર્મેન્દ્રભાઈ, કિરીટ કુમારની પોલીસ ટીમ સતત આ અંગે રાત દિવસ કામ કરતી હતી ને તેઓ આ બે આરોપીઓને ઝડપી લાવીને એક પ્રક્રિયા હાથ ધરી છે. પોલીસે લોકોને વિશ્વાસ સંપાદિત કરવા અને જે ઓનલાઈન ફ્રોડ થાય છે તેમાં એક સૂચક કામગીરી કરી છે. એસએફ મેનેજમેન્ટમાં રોકાણ કરવા માટે એડિક્ટિવ લર્નિંગ ટેકનોલોજીના નામે મેક્સ પાવર શેર લિમિટેડના આઈપીઓ લોટની લેવેચ કરવાના ટ્રેડિંગના દરમિયાન એક એનો મોબાઈલ નંબર તમન્ના ભાટિયાએ ફરિયાદી ડૉક્ટરને પોતાની ઓળખ પેન્થોન વેન્ચર કંપનીની assistant of Aditya Patel, head of India market and Pantheon venture U K એલએલપીની બતાવી હતી. તે આરોપી છે, તેને બતાવવામાં આવ્યો છે. બીજો છે Aditya Patel, head of India market, એનો એક મોબાઈલ નંબર છે, તે કોણ યુઝ કરે છે તે આરોપી છે. એમ એસ સિંહ જે પકડાયો છે બીજો આરોપી, તે સિક્યુરિટી સર્વિસ એન્ડ એલાઇડ, જેનો ખાતા નંબર પણ આપવામાં આવ્યો છે, તે ધારક છે, ખાતા ધારક, તે ત્રીજો આરોપી છે. ચોથા છે મુંબઈ મહારાષ્ટ્રમાં એ you small બેંકના ખાતા ધારક છે, વપરાશકર્તા. અને પાંચમા યુપીઆઈ મારફતે બે હજાર અને પાંચ હજાર એમ કુલ સાત હજાર ટ્રાન્સફર કરાવનાર એ વ્યક્તિ બિલકુલ આ કાવતરું રચવામાં આવ્યું હતું. બોડેલીના તબીબને બાર લાખ ત્રણ હજાર રૂપિયાનો ચૂનો ચોપડવામાં આવ્યો હતો. એચડીએફસી બેંક એકાઉન્ટ ધારક લોકેશ સોહનલાલ ખટીક અને સંજીવ મહેન્દ્ર પ્રતાપસિંહ બોગસ કંપની ઊભી કરનાર એ બંનેની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.